rajkotના ગોંડલ ખાતે આમ આદમી પાર્ટીમાં જોડાયેલા જિગીષા પટેલ આજે ગોંડલ પહોંચ્યા હતા. જી હા, ગોંડલ ખાતે તેમણે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી. અરવિંદ કેજરીવાલ અને મારી વિચારધારા એ ક્રાંતિકારી છે, વિચારધારા સરખી હોવાના કારણે હું આમ આદમી પાર્ટીમાં જોડાઈ છું. આ શબ્દો છે જિગીષા પટેલના. તો 2027માં પાર્ટી ગોંડલથી ટિકિટ આપશે તો હું લડીશ અને આ પાર્ટીમાં હું જીતીશ પણ ખરા. અને વંડી પર બેઠેલા જે ભાજપના નેતાઓ છે તેમને હું કહું છું કે આમ આદમી પાર્ટીમાં જોડાઈ જાઓ. સુરેન્દ્રનગર ખાતે યોજાઈ રહેલી ખેડૂત સંમેલનમાં ગોંડલથી ખેડૂતો પહોંચી રહ્યા છે.
વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ છે ત્યારે સરદાર સાહેબના વિચારોને આધીન કે અન્યાયની સામે લડો, ઘરની વાત ઘરમાં રાખો, સિંહનું કાળજું રાખો, આ વિચારધારા સાથે કહેવાય ને એનાથી પ્રેરિત થઈને હું આજે મારી રાજકીય ઇનિંગની શરૂઆત કરવા જઈ રહી છું. સાથે સાથે આપ સૌનો સવાલ હશે કે આમ આદમી પાર્ટી કેમ? તો માનનીય અરવિંદ કેજરીવાલજી એની જે વિચારધારા છે એ પણ એક કહેવાય ને કે મારી જેમ ક્રાંતિકારી વિચારધારા છે. એ જનતા માટે કંઈક કરવા માંગે છે અને તમે એના પરિણામો અલગ અલગ રાજ્યોમાં જોયેલા પણ છે. આજે ગુજરાતની જે પરિસ્થિતિ છે એ પ્રમાણે ખેડૂતોની વ્યથા હોય, યુવાનોની વ્યથા હોય કે બહેનો દીકરીઓની વ્યથા હોય, વિપક્ષની એક મજબૂત ભૂમિકામાં અત્યારે આમ આદમી પાર્ટી સક્રિય છે અને એટલા માટે એની જે કાર્યશૈલી છે એનાથી પ્રભાવિત થઈ અને મેં આમ આદમી પાર્ટીમાં મારું રાજકીય કરિયર શરૂ કર્યું છે અને પાર્ટી જે પ્રમાણે મારી ઉપર ભરોસો એને રાખ્યો છે એ પ્રમાણે પાર્ટીનો પણ ખૂબ ખૂબ આભાર. ભવિષ્યમાં પણ જે કંઈ પણ જવાબદારીઓ આપશે એ હું બહુ સારી રીતે મહેનતથી નિભાવીશ અને એનું પરિણામ પણ અલગ આવશે. સાથે સાથે તમને બધાને પણ કહેવા માંગુ છું, ખાસ કરીને ભાજપમાં જે કાર્યકર્તાઓ છે એમને ખબર છે કે ભારતીય જનતા પાર્ટીમાં જે વર્ગ વિગ્રહ ચાલી રહ્યો છે.